પોરબંદર શહેરમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાની દરિયાઈ તરણ સ્પર્ધામાં સમગ્ર દેશમાંથી મોટી સંખ્યામાં સ્પર્ધકો ભાગ લેવા માટે પોરબંદર પહોંચ્યા છે. આ તરણ સ્પર્ધા શરૂ થાય તે પૂર્વ જ એક દુઃખદ ઘટના બની હતી, જેમાં અમદાવાદના એક વૃદ્ધ સ્પર્ધકને હાર્ટ એટેક આવતા તેઓનું મોત નીપજ્યું હતું. અમદાવાદના એલિસ મોસિસ નામના એંસી વર્ષીય વૃદ્ધ કે જેઓ તેમના મિત્રો સાથે આ તરણ સ્પર્ધામાં ભાગ લેવા માટે પોરબંદર પહોંચ્યા હતા, પરંતુ સ્પર્ધા શરૂ થાય તે પૂર્વ જ સવારના ભાગે તેઓ દરિયામાં નાહવા જતા તેઓને હાર્ટ એટેક આવ્યો હતો અને તેઓને એકસો આઠ મારફતે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. ઘટનાને લઈને આયોજક કમિટીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું અને સ્પર્ધા શરૂ થાય તે પૂર્વ સમગ્ર જે ઉપસ્થિત લોકો છે તેઓએ બે મિનિટનું મૌન પાળી મૃતકની આત્માને શાંતિ માટે થઈ અને પ્રાર્થના કરી હતી.
એ ભાઈ સાહેબ એંસી વર્ષના હતા વૃદ્ધ, એ એમનું નામ શ્રી એલિસ મોસીસ હતું અને એ રેગ્યુલર સ્વિમિંગ અમદાવાદમાં કરતા હતા જ ને એમના ચાર મિત્રો એમની સાથે એમડી ફિઝિશિયન હતા ડૉક્ટર રિયાઝ, એ બધા જોડે ગ્રુપમાં જ આવેલા હતા ત્યાં અને રોજ ઘણું ત્યાં સ્વિમિંગ કરતા હતા. હવે અહીંયા આજે સવારે એ આવ્યા અને ખાલી રિક્રિએશન માટે હજી તો દરિયામાં એમણે પગ મૂક્યો ત્યાં એમને કંઈક સિવિયર એટેક આવી ગયો અને તરત જ અહીં આપણી મેડિકલ રૂમમાં એમને ડૉક્ટર બધાએ એટેન્ડ કર્યા એમને અને તરત જ એકસો આઠ બોલાવીને મોટી હોસ્પિટલે લઈ ગયા. એમની જે કોઈ જરૂરી સારવારો કરી પણ અનફોર્ચ્યુનેટલી એમની ઉંમરના લીધે હૃદય સસ્ટેન ન થઈ શક્યું અને એમણે આપણી વચ્ચેથી વિદાય લીધી. અમને આ ખૂબ દુઃખ થયું છે કે આવડી મોટી ઉંમરના એ હજી પણ હજી સ્વિમાથોન તો સ્ટાર્ટ પણ નથી થઈ તો એની પહેલાં જ આ આવી એક દુર્ઘટના ઘટી ગઈ અને એમનું હાર્ટ ફેલ્યોર થઈ ગયું, જેની અંદર કોઈ કારગત ન બની. અફસોસની વાત છે. અમે મૌન પાડીને એમને શ્રદ્ધાંજલિ પણ આપી. આખી બધા પાર્ટિસિપન્ટ્સ બધા આખે જેટલું પબ્લિક આવી છે એમણે બધાએ મૌન પાડી અને એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી.